GIR SOMNATHના તાલાલામાં ખખડધજ સરકારી હોસ્પિટલ સંપૂર્ણ સુવિધાથી સજ્જ છે. અદ્યતન રૂપિયા છ કરોડ પચાસ લાખના ખર્ચે નવનિર્મિત હોસ્પિટલની કામગીરી શરૂ છે. તે દરમિયાન દર્દીઓને સરળતાથી આરોગ્ય સેવા મળી રહે તે માટે વૈકલ્પિક હોસ્પિટલ શરૂ કરવા નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ તેની અમલવારી ન થતા દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સોરઠના સાંસદ રાજેશ ચુડાસમા, ગીર પંથકના ધારાસભ્ય ભગવાન બારડની ઉપસ્થિતિમાં છ માસ પૂર્વે મળેલ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ આ નિર્ણયની કોઈ અમલવારી હજુ સુધી કરવામાં આવી નથી, જેને લઈ તાલાલા વિસ્તારની ગ્રામીણ પ્રજા ચિંતામય બની ગઈ છે. ઉલ્લેખનીય છે કે નવી હોસ્પિટલનું બાંધકામ લાંબો સમય ચાલશે. આ દરમિયાન પિસ્તાળીસ ગામની ગ્રામીણ પ્રજાની આરોગ્ય સેવા અવિરત ચાલુ રહે તે માટે લોક માંગ ઉઠી છે.
હું તાલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ઉનડકટ. હવે વૈકલ્પિક વ્યવસ્થાની અંદર અમારા સંપૂર્ણ પ્રયત્ન છે. અમારા નગરપાલિકાના એક હોલની અંદર અમે ઘણું બધું ટ્રાન્સફર પણ આપ્યું છે. બાકીનું બિલ્ડિંગ છે અમારા નગરપાલિકાનું પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ છે, એમાં ક્યાંય ને ક્યાંય અધિકારીઓ સાથે કચવાટ ચાલી રહ્યો છે કે ત્યાં બાળકો નથી પણ સ્કૂલ ચાલુ રાખી છે. કલેક્ટરને મેં રજૂઆત કરી છે કે આ બિલ્ડિંગ વહેલીમાં વહેલી તકે ખાલી થાય તો અમે સિવિલ હોસ્પિટલને આ બિલ્ડિંગ ઉપયોગ માટે આપી શકીએ. જિલ્લા શિક્ષણ અધિકારી છે એ એવું સમજે છે કે કોઈ પણ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ હોય જેને વાપરવા આપવું હોય એ બિલ્ડિંગ એનું પોતાનું હોય, એટલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આને નકારાત્મક રીતે જોવામાં આવે છે અને ક્યાંય ને ક્યાંય વિકાસના કાર્યોની અંદર કે આરોગ્યના કારણે આરોગ્યની અંદર ક્યાંક ને ક્યાંક દુવિધા ઊભી કરવામાં આવે છે. આ આની રજૂઆત મેં જિલ્લા કલેક્ટરની આગળ પણ કરી છે અને ડીપીઓને પણ વારંવાર કીધું છે, પણ ક્યાંક ને ક્યાંક એમનો અહમ ગવાતો હોય એવું લાગી રહ્યું છે. કલેક્ટરે અમને આશ્વસ્ત કર્યા છે કે પાંચ પંદર દિવસ કે મહિના દિવસની અંદર આમાં અમે યોગ્ય ઉકેલ કાઢી આપશું.